મિત્રો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે આજે આપણે જાણીશું કાલાવડ તાલુકામાં આવેલા દરેક ગામડા વિશેની માહિતી તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને હા મિત્રો તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ગામનું નામ અને કયા તાલુકામાં આવેલું છે તે તાલુકાનું નામ કમેન્ટ જરૂરથી કરજો તો ચાલો વિડીયોને ચાલુ કરીએ નંબર એક આનંદપર નંબર બે આરાલા નંબર ત્રણ બાલામભડી નંબર ચાર ગામ નંબર પાંચ છ બાવા ખાખરિયા નંબર સાત બેડિયા બેરાજા નંબર બાર ભાઈ ખાખરિયા નંબર તેર ભીમાનુગામ નંબર ચૌદ બોડી નંબર પંદર ચાપરા નંબર સોળ ચેલાબેડી નંબર સત્તર છતર નંબર અઢાર ડાગરવાડા नंबर ओगनीस डेरी नंबर वीस ढेटीजड़िया नंबर एक नंबर बीस डुटला नंबर तेईस डुनरा दिवलिया नंबर चौबीस फगास नंबर पच्चीस गलपादर नंबर छवीस गोलनिया नंबर सत्यावीस गुणाड़ा नंबर अठावीस अंस्थाल नंबर ओगतीस हरिपर खंडरेड़ा नंबर तीस हरिपर मेवासा नंबर एक जलांसर નંબર બત્રીસ જામવાડી નંબર તેત્રીસ જસાપર નંબર ચોત્રીસ જીવાપર નંબર પાંત્રીસ જુવાનપુર નંબર છત્રીસ કાલમેગડા નંબર સાડત્રીસ ખંડ ધોરાજી નંબર અડત્રીસ ખંડ કોટડા નંબર ઓગણચાળીસ ખંડેરા નંબર ચાલીસ ખરેડી નંબર એકતાલીસ ખીમાની સનોસરા નંબર બેતાલીસ કોઠા પાદુકિયા નંબર તેતાલીસ લાબુકિયા પાદુકિયા નંબર ચુમ્માળીસ ललोई नंबर पिस्ताळीस लक्ष्मीपूर नंबरचेतालिस मलीवाड नंबर सुडताळस मछरडा नंबर अडताळीस मकाजी मेघपर नंबर ओगनपास माखा खरोड नंबर पचास मकरणी ससोसणा नंबर एक्कावन मेवासा हरिपर नंबर बावन मोरिडा नंबर त्रेपन मोरवाड़ी नंबर चोपन मोठा पाडुडिया नंबर पंचावन्न मोठा पाचडेवड नंबर छप्पन मोठा वडाला नंबर सत्तावन्न मोठी पगेडी नंबर अठ्ठावन मोठी माटली नंबर ओगणाठ मोठी नागाजर नंबर साइ मोठी वावड़े नंबर एकसठ नाना पाचडेवडा नंबर, नाना, वडा, नंबर नाना वडाला नंबर नानी भगेड़ी नंबर सडसठ नानी फलसाण नंबर अडसठ नानी नागाजर नंबर ओगना सीतेर नानी वावड़े नंबर सीतेर नापणिया खिजडिया नंबर एर नवागा नंबर बोतेर नवानिया खाखरिया नंबर तोतेर નિકાવા નંબર ચુમ્મોતેર પાટા મેઘપર નંબર પંચોતેર પીપળિયા નંબર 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 પીપળિયા જાળિયા પીઠડિયા રાજડા રામપર નંબર બ્યાસી રવસિયા નંબર ત્યાંશી રીનાશ્રી નંબર ચોર્યાસી સનાળા નંબર પંચ્યાસી રસપળ નંબર છ્યાસી સરવનિયા નંબર સત્યાસી સરવાનિયા હકુમતી નંબર સાવલી નંબર નેવું ચોથા નંબર બોણું ઉમરાળા નંબર ખાખરિયા નંબર ચોરાણું વિભાણિયા નંબર પંચોણ વીરવા નંબર છન્નું વોડી સાનડ તો મિત્રો તમે મારો વિડીયો ગમે વિડીયોને લાઈક અને ચેનલને ને સબસ્ક્રાઈબ કરી નાખજો